તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
વાહ ભાઈ વાહ, જુઓ ને મજા આવી ગઈ ને. પોણી પોણી ખેતર પાઈ મેં ઘઉં ઉગતા કઈ નાખ્યા હોય નહીં તો બકતા એની તો મજા જ છે ને હોય એને. હવની મોર ઘઉં ઉગાડી દીધા. કોણ કોમ ના ભાઈ ખટકું હો, કો ના કો બીજા ઘોડો આમ પેલું નહીં કોમમાં ને આચ્યો નહીં હાવ. એટલે પોણી તો પાઈ નાખ્યું પણ આ પાવડા ને બાવડા ભાઈ લઈ જવું હેઠ. ઓય મેલીને જતા રહ્યા હવે પોણી પાઈને લઈ જવા દે.
ઓહ તારી, એક તો પેલા બગતાના શેઠે હેઢું હે અને પાહા ચોરી કરવી હે. જુઓ કે પેલો હેડવા દે નહીં કે તને ચોરી કરવી હે. બગતાને તો કેવું તો પડશે કે પેલા રમતો ને તું હેડવા ના દે. આ તો આજ તો પાવડો સુરે, કાલ તો ગમે એ સુરે. મારે બગતાને જઈને કેવું પડશે.
કેમ એવું કર્યું? પેલું બાજુ હરિયું પાઈ નાખ્યું હે ને અરે કોરા રાખ્યા હે ને. પણ વસ્તુ તો ઠેકાણે મેલે કે ના મેલે? આરી પાઈ નાખ્યું લો, કમ્પ્લીટ સર થઈ ગઈ ભેંસને. કોણ હરાજી હરખું મેલતા આવડતું નહીં. જો ના ખાઈ નાસીને જતા રહે વરા લો. મમ્મી કોક વાઈ દીધું બોલ.
એટલે આ ભક્તના ખેતરમાં રમતો શું કરે છે? પાવડા ઠબાવતો નહીં ને? જોવા દે મને. રમતું.
આવો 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 આવો.
આ તો ભક્તના ખેતરમાં તમે પાવડા લઈ લઈને ફરો રાખો.
એટલે આ પાવડા લઈને ભાઈ હું એમાં નહીં ફરતો, હું અહીં નીકળ્યો હતો.
આમ ઠબાવવાનો વિચાર તો નહીં ને?
પાવડા નહીં, એટલે પાવડા નહીં હોય, અમારે ઘરે પાવડા ચોરી કરતા હશે વાત કરે હે.
આ તો નક્કી શું છે પડ્યા તો હેડો ઘરે કોમ આવે છે ખેતર.
ના ના, એટલે મેં પેલું આમ ફરવાનું મારે લોબવું પડે ખેતર થઈને. એને ખેતર હું લોકો લાઈને હેડ્યો હતો, ખેતર થઈને મારે લગતું પડે.
એવું એમ?
તે પાયા વગર મૂર્ખો અહીંયા ને અહીંયા વખતો મેલીને જતો રહ્યો પાવડો.
ઓય ઠેકાણો જ હોતો નહીં.
એટલે ગલ્લો ઈ તો ના મિલે, પણ આપણે તો પાડે છે ઠેકાણે મેલા હરખો.
અરે મેલડો હેડો તો જાઉં મારે ગામમાં.
પાવડો મિલતો હતો. તમને શું વિચાર લાગ્યો? એવું લાગ્યું તું?
મારા મને ઠબાવે રાખ્યું, હું વળી જવા દે અહીંયા.
તમને એમ કે પાવડાની ચોરી કરે.
ઓય
એટલે જો તો તમારે કામ કરો એટલે ભાઈ.
આ નક્કી શું વળી?
મારે બેટા વાત કરે છું અરે પાવડા સુનતા છે જોઈને સારા ગામમાં તારી પેલું કરે બહુ પેલું નહીં, સારું કામ કરવા જાય હું તો પેલું લાગે અળવું લાગે કો હતા પાવડાની તો શાંતિ. હવે તો એવું થઈ ગયું છે ને કે સોયથી નીકળાય નહીં ને ખોટું જ અળવું પડે. કોકને એમ લાગે કે આ કોથી કેમ નીકળ્યા છે.
હારી ગયો તો ખાતર લાવવાનું હતું, 10 થેલી મંગાઈ તો છે. રિક્ષાવાળો લઈને આવતો જ હશે હજી. અલા દરવાજા કેમ ખુલ્લા પડ્યા? આ વસ્તી હેડવા જાય એટલે ખુલ્લા મેલી મેલી જતા રહે. રાખીને જતા હે એમની. પાક તો કમ્પ્લીટ પડી છે, ખાલી ઝાડિયામાં જ મેલવાની છે. ના પાવડો પેલું રાયડું પાયું તો એ બાજુ પડ્યો લાગે. ક્યાં મિલ્યો તો મેં રાતે? જોવા જવું પડશે. પણ એના છેલ્લા હરિયા વાળેલું હોય, પાવડો હમે જ પડ્યો લાગે. પાવડો તો જ મિલ્યો. ક્યાં ગયો અલા? કેમ મેલવાનો છે? પાવડો તો જ મિલ્યો તમને. ચાબી નહીં ગયો ને? આ પગ ના પડી જાય, બૂટના પગ લાગે. કિલો જવા દે મને. વાહ તારી મોજડી છે ભાઈ, મોજડી. એમ તો પાપ બધું હું ઓળખું. આ બાજુ નહીં એટલે આ પડ્યો કે મોજડી, મોજડી વાળો કયો હે? હાથમાં ગયા બેડા ભાજી નાખું એના. ઓ ભાઈ રે, અત્યારે મોજડીને લઈને આવેલો લાગે હારા. કેમ?
એ બખ્તર,
આય બાતલ આય.
શું ગોતો રહ્યા?
વસ્તુ નહીં, વસ્તુ ખોવાય હે. શિયાળી કરું રહું. પગલા પડી રહ્યા, પગલા ચેડો ચેડ જવું રહું હું.
તને વળી સીઆઈડી?
લા પાવડો ઠાબી ગયો મારો.
ચોથી?
આ પેલા શેતરમાં પાણી પાવેલો હતો.
ને કોણ ઠાબી ગયું ખબર કોઈ?
ખબર તો હે મને તાર, એટલે તાર ગોતું.
એવું એમ?
હા.
તો મને ખબર છે કે પાવડો કોણ લઈ ગયું છે.
કોણ લઈ ગયું હે?
હે, રમતુજી.
તમને જી બધી ખબર?
અરે હું અહીંયા ખેતરથી આવતો હતો ને, અહીંયા હું પાણી પીવા બેઠો, અહીંયા ઓમ આવતા હતા, હું પાડી રહ્યો અને અહીંયા પાવડો લઈને જતા રહ્યા.
હીરા ઠોચી ગયા એમ ને?
ઓ હીરા ઠૂચી ગયા, રમતુજી ઠૂચી ગયા હે.
હારું તાર આબા દે તારે ને. રમતું રમતું આજ તો તું ગયો.
મેલતા નહીં પાછા, આવી ચોરી કરે તમે હેડવા દો હોન.
હા. અને આ ઓય પાછું આય, પાછું આય. આ દરવાજા તારો બા વાગશે. એક તો હેડવા દે હન.
લા મેં લઈ ખુલ્લો મિલે, હું રોજ વાંકીને જાઉં છું.
હા તો આ તા શું છે લે.
અલે આ તમે નથી આયા હાલ, તમે નહીં આયા?
મુવાડું કઈને આવ્યો તો.
તો હે ને આડો કઈ ખુલ્લો પડે જ હું આયો હતો તાર તો.
હમણાં હેડવારું બંધ થઈ જાય પાહુ આઈને.
લ્યો ચોરી હીરા કરે ને અમને હેડોની ના પાડો નહીં, તમારે અજબરું બખ્તાજી.
હારું જો તાર. એ રમતો નતા વારો ચડાય તું જો. હેડવા આબા દે હું પાડી દઉં.
લે બત્તા, આ ચમ વાસી દીધું છે તે? ફૂલ.
આયા એમને હારી એમથી.
તું વાસી વાસી ને કર. ઘરમાં પહેરો આખો દાડો ચોપાન બાપા પેલો ચિયો જાય રે? આ પેલો ચિયો જાય રહ્યો?
લે પેલું બાતલિયું છે.
બોલે તું ટોકો પાડે ને ટોકો પાડ.
એ બાતલ વાહ વાહ.
ઈ ચો હું જાય રહ્યો?
આ પેલા ખૂણામાં શેડું કે એ જાય છે.
તો હું શેડો પડે પડે નહીં કરવાનો. આ હેડ કરી નાખી હે, હેડ કરી આ બધા. તું ભીખ મગા, ભીખ મગી બધાને.
આ હોશિયાર ચાર આયા હારીન. આવો.
અમે ગમે તારા આયા, તું આ હું રો હેડ્યો ચમ?
ચમ હું તો રોજ જાઉં, પૂછો બખ્તાજી. અરે મારે જાવું હે પેલા રોટા વેટા મારવા આયા હે.
એ ઉભર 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 ઉભર. એટલે હું કેટલા જણા હેડે?
રમતું વેલજી ને બાતલ. પેલા દાદા આવે અમુક ટાઈમે.
તું બને હેડ. તારો રસ્તો અહીંયા ને હેર જાય ઉપર ને હેઠ હું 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 હું.
પણ જવા તો દેવો હતી હવે. હે? ચમ બખ્તાજી આવો?
એ ચોપો ખોલ, ચોપો ખોલ.
પણ રોજથી રોજ હેડું હું.
તું ચોપો ખોલ ને.
હાથથી વળી બંધ થઈ જાય છે હેડવાનું.
ચમ બખ્તાજી આવું? પણ રોજ તો હેડા હે.
અને આ ઘઉં હાચી ચમ પાયા નહીં તે?
પાવડો ખોવાઈ ગયો છે.
એ ફુદીડાનો પાવડો તે વાહ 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 આરોની ઠાબી ગયો ને. ઓય ઊભો રે તું. ફુદીડાનો પાવડો હાથ 300 નો લઈ આવ્યો હમણાં જ મેં. એટલે પાવડા ખોઈ નાખવાના, ભીખ મગવી નાખવાના, આવી રીતના આવી રીતે. ભિખારી.
રમતું.
પૂરી ગયો હે.
કને કીધું?
બાતલે.
તને કને કીધું?
મેં ભાડ્યા હતા નીંજન વળી પાવડો લઈ ઉઠાવતો અહીંયા ખેતરમાં હીન. યાદ હે એટલે અમે જાતા.
તને ના પાડું, હેડવા ના દે ચિંતી, હું તો બધા સોઈંટા જ હેડે છે.
હારું લડો, હું તો જવું રહ્યો ખેતર.
વાંચી જા. હવે ના, એ અત્યાર હેડ, ઉપર.
લા, જવા દો ને.
એટલે પણ શાંતિ રાખ ને, ના હમણાં પાવડો ગોત તું હાલને લેટ ને ગ્રંથુડાને તો જા. ઈ મફત નહીં આયો. 60-70 વાળો તો એનો હાથો હતો. ગોત.
પાન પણ.
પાવડો ગોત ને હમણાં સંપલ ને સંપલ. પાવડો ગોત.
પણ પેલા ઠોચી ગયો, શું ગોતું?
કોણ ઠોચી ગયું હે?
પેલો રમતુડો રે નીરો લઈ ગયો હે.
જા એના તો જા ઉપર, એને હાલે લઈ ના જા, હેડ ઉપર. ઇનામોને તો બોલાવતા છે.
એ હારું.
ભીખ મગવી ના છે આ ભિખારી એની.
એ ભયા, રમતો ઘરે નહીં.
એના અવતાર જોઈ ચોઈ રહ્યો.
શિખર ચો નાહી ગયો કોઈ ખબર નહીં. ઘરે તો નતો.
અલ્યા બક્તા,
હા.
ઈ રહ્યો ઘરે ને એવા થાચી. આ ચમ બપ્પઈ આવતું ને તારી ગુણ ઊંચું થાતું જાય રહ્યું.
પણ બપ્પાયો ચૈન બપ્પા આવે.
અને ચો હે ઈ રહ્યો?
મને શી ખબર, ઘરે જઈને આવ્યો નતો એ.
ભિખારી 350 નો પાવડો હતો. અત્યારે તું હારી જઈશ લેવા હવે. ઈ રહ્યો હવે ચો ગોતવાનો એને? હેડ મારે આબુ પડશે, હેડ આગળ. ઈ કોઈ વિદેશ તો જો નહીં હોય, આટલામાં ચોક ફાટક તો હશે. અને એક નંબરના સોઈંટા હે હું હેડે બધાય સોર ભિખારી. આવાજ આવાજ કોણ વાગશે? કોણ વાગશે આવાજ?
વાખું વાખું.
ઓમ નામ ખુલ્લા મેલી મેલી બધું ભેળાઈ નાખ્યું. એક મહિનો આઘા પાછા થયા ને બધું ભ્રમણ ભ્રમણ કરી નાખ્યું. મોરથો મોરથો.
હા હા પણ.
અને વાત કહું.
હા.
તે કનું કીધું રમતુડાનું?
રમતું નું.
રમતુમાં જ એમ નહીં પડતી મને. મને પેલો બાતલિયો સોંટો રહ્યો ને એની માં જ એમ પડે.
બાતલ કે મેં મારી હગી વાસે જોયું.
ઈ નોમ બદનામ કરવા પાછો કે એવો. હું તને શું કહું છું, અમે પેલા નોના, આપણે નોના નોના હતા ને એ ચેંચા કરતા હતા. આપણા ઘરે આવતા ને એ સોંટો ભીખમગો ભિખારી બાજરીના રોટલા સાબડીમાં રહેવા જ ના દેતો.
મારા પેલા ડબ્બામાં ગોળે ઈરો તાર ખાઈ જાતો લાગે.
હા, એ ઓછો સોંટો ના ધારવો એને.
આ જાય રે રમતુડો. એ એ એ ઓય ઓય ઓય.
ચી બાજુ?
ઈ ચોય ચોય તારી હાથું રજાયા ચી બાજુ એટલે.
કે મારી હાથર એટલે કોમાં લઈ જાવો છે?
ચોય તને ઠૂંઠમે ઘાલવો નહીં મારે.
તો શું છે પણ આટલા ચમ ગરમ થઈ રહ્યા છો?
કે ઓને કે ઓને કે નક મારો હાથ હમણાં ઉપર તો વાર નહીં થાય, કહી દે.
પાવડો ઠોચી ગયા ને મારો તમે.
કોના પાવડો?
આ પેલું
ફુદીડાનો પાવડો ઠોચી ગયો હે. શેનો પાવડો, શેનો પાવડો ચાલુ કરી રહ્યું હે?
એટલે ભૂદેડાનો પાવડો નહીં, તારે જોતા હોય તો મારા ઘરે પડ્યા હેડ બે આલુ, તું તાર પાય પાય કર જા.
અલ્યા જી અમારો સોઈન્ટા સોરી ગયો ને ઈર્યો હાલતા ને તારો આમાં નહીં જોતો. બસ આવી આવડી સોરી સોરી ભેળા જ કર્યા બે ઈ ઘરે પડ્યા.
એટલે નહીં લીધો પાવડો તારો, શું મગજની પથારી ફેવરે તે.
અમારે નથી ગળવા તારા પાવડા.
એ હારીથી લાયા છે બે પાવડા, નહીં તમારા લીધા પાવડા હોય.
હવે ભિખારીઓ ને હારી ને હારી સોરી જો હો સોઈન્ટો.
જોઈને અહીંયા કોઈ નીકળતા હશે પછી
એ પાવડો લાય, પાવડો લાય. આ પેલથી કહી દીધું તને, પાવડો લાય.
જોઈ લઈને આલુ પાવડો.
હેડવા નહીં દેવાના ક્ષેત્રમ સોઈન્ટો ને.
ભાગી નાખો, હેઠણું ભાગો.
એટલે લગતું
તે પાંજે હતો હેડવા જ ના દો ને હમણાં તને મેલી છે કે જડબામ.
યાથણા ભાગો, પેલા રોટલા ઘડાઈ ગયા મેલો જો આડવો.
તું હાચું બોલ ને ભાઈ, પાવડો લીધો તો હાલ દે.
યાથણા ભાગે રે. નહીં લીધો મેં પાવડો.
એવરી ચીવરી મોની લેવું તને લીધો.
લે નથી લીધો ભાઈ પાવડો, નહીં લીધો ને કને.
તું ખેતરમાં નેડીલો હે મારા બાતલ્યો ને તું આ બે જણા સિવાય કોઈ હેડતા નહીં માર ખેતરમાં. અને એ આ ભીખમાં કોઈ હેડવા દે તમને.
લે કને કીધું પણ પાવડો મેં લીધું, કને કીધું?
આ રીત પચાવાળી મોજડી ના આઈએ સાપા પડી ગયા તમે.
પણ
આરી મુદડી ના થાય.
આ રીત
એટલે આ મૂર્ખા 50 વાળી નહીં, 450 આલ્યા હે જુઓ.
તું એ પાવડો લીધા જા ઘેર જઈને હેડ.
હા
એ ઉભો રે.
પગ તો લે લે. આ રા જતા કા કરવાના
હેર્યા છે ને જા પાવડો, પાવડો લીધા ઘેર જઈને જા હેડ ઉપર.
હા પણ
અત્યારે માથાકૂટ મારને કરી પાવડો લેતા જ ના હમણાં જડબા ભાજી ના તને જા હેડ.
કીધું કને? કને કીધું પાવડો લઈ ગયો હું?
કને કીધું લે તને?
બાત લીએ.
એટલે એ મૂર્ખે કીધું છે પાવડો લઈ ગયો
કે જ ને તું સોનટા વેળા કરે ના કે બધાય
હા
એવું એમ ને?
હેડવું એ ખરું ને સોર્યું કરવી અમારા મોય.
એના તો જાવ હેડો હેડો.
એટલે અમે શું કરવા એના તો આવા? તું પાવડો લાય ને બીજી વાત જવા દે.
આ તો તે કશું તઈ તમે કરી તો હું આવું રહ્યો એના લઈને, બીજું શું કરું તને?
ઘરે કશું જાવું નહીં. વાંચ્યું મોલે હેડ આગળ થા તું એ ઓમ હેડ પાવડા સુનટો.
જોઈને કશું જાવું નહીં તો. એટલે પાવડા નહીં લીધો તારો, બે પડે અમારા ઘરે પાવડા
એ આવે સોરી સોરી ભેળા કર્યા ભીખમગો.
કર્યા ભેળા. હેડે તું દુકાન વાળાને પૂછવા આબુ જ કઈ નહીં લીધા બે જોઈને નહીં ઓળખતા તો તને જ ઓળખતા હશે બધાય.
અહીંયા કોઈ તારો બાય તને ઓળખતો ને ઓમ હેડ ભિખારીઓ.
પથારી ફેવરે રહ્યો હતી
એ બકતા તું ટોકો પાડતા બાત લઈને જા.
બોલાઈ જાય ને.
આ જવું
ઓને હું પકડી રાખું હોય કણ
પાવડા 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 કઈ પાવડા સુરતા હશે?
સુનટા છો ને
એટલે એ તો પેલું આમ ફરીને છેટું પડાય ને એટલે હુરા ને હરા લાગે.
પણ એ અડવાનું જ નહીં મારા ખેતરમાં.
હા તે નહીં અડે હવે વાત કરે હે તે
મારે કરી આલ્યો હે તમને વાંચ્યું મોડો હો
જોઈને હોલ જ ભળી ગયા હો.
ખોલે એટલે
પાવડા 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 એટલે કઉ છું કોઈ હેડ્યા છે પણ પાવડા નહીં લીધા.
ભયા ઘેર ના હીરો.
આ ખેતરના ખૂણામાં ચોક ટળ્યો હશે. હું હોરો ને હરતો તો ને.
જા શેતર જઈને ટોકો પડતાય.
જો.
તને જોર આવે તને ને હમણાં ઈ લેતા આવજે વળતા.
આ ભયાના સંપાલના બૈરાની અડબોથું ખાઈ જાવના છે.
રમતો એ પાવડો હાથાવત બરોબર ને જ્યાં જ મને માતાના જ્યાં તમે આજ.
ના મેલોન શેર જ્યાં જ્યાં એટલે નહીં કોઈ અહીંયા પાવડા સૂર્ય વાત કરે હતી.
મફત નતો આવ્યો, 350 નો પાવડો હતો.
પૈસા મફત કોઈ ના હાલે.
અને ઓરિજિનલ દેશી બાવળના હાથાનો હતો.
શેતારે નહીં ભયા.
તો ચો ગયા ઈ? હું શું ગાડી ને હું શું ગાડી લઈ વરી.
મારું ગાડું ક્યાં લઈ જાય આ તણી કીધું તું ને બકતા.
મોહણિયા મોહણિયા.
એ
અરે તમ પણ તમ મારો હો.
એ
ખોટા ખોટા હલાડા જેમ કરે તું.
ખોટા છે ને હલાડા કરે હે.
નામ લીધું એટલે દીવા મંડ્યું છે.
ખોટા હલાડા જેમ કરે હોય ને કે પાવડો લીધો એમ તું.
ત્યાં ચોરે અંતર પાવડો મેં મારી હગી વખત જોયો તો નહીં હે.
ધોયા હગી હોય નક્કી કર્યા વગર આડી તું કહીશ ને.
બકતા.
સોઈન્ટા સોરી જાય હેન પાજીને તેને પેલા કરે આ બોલે ખોટું છે.
હા.
શું લીધું પાવડો?
એ સોઈન્ટા પાવડો લઈ જાય.
અહીંયા હું અહીંયા પાણી પીવા આવ્યો ખેતરમાં તાર પાવડો લઈને તું તારે મારા હગી વખત જોઈને તું લઈ જતો તને પાવડો.
ચો હેન લઈ જાય?
અહીંયા એને ખેતરમાં હેન જમ ઢાળિયામાં હેન નતો લઈ જતો.
અલ્યા પાવડો લીધો પણ હું ઘરે નહીં લઈ ગયો પાવડો, વાત કરે હતી.
તો જો કે ગળી ગયો.
ગળી ગયો પેલા હાથ વેલા ને વેલ્યો હતો અહીંયા.
કીધું ને આલે બી મુઢે કીધું ને હું લઈ ગયો, મેં લીધો જ તો તે લીધો તો એટલે ચોકન લીધો તો.
એટલે આવડે અધૂરું પેલું કરીશ ને.
અને હેજી હેજી દેશ નહીં ના કોઈ એક જ ઢોલ ભીગો તો પડી જાય ભોય.
અડે રે ધોલ ભેગા પાડે રે તો આવડી જને તને હલાડા ના કરાય ના ખુજવાડી નાખી વરું.
કીધું ને એના મને મોઢે કીધું ને કે પાવડો મેં લીધો.
પાવડો લીધો પણ ચોરી નહીં કરી ઠેકાણ પેલા હાથ.
પણ તું લઈ આય ને ને હમણાં પેલા હાથ ને પેલા ચેટલા ને હાથ વા એક ને તો હાથ દ્યો.
ના પડે ને કે સોડી જ બે.
એ વિલિયન હાથ વેલાને ખબર પડે.
છે વેલાનું શું કામ છે હવે હું હવે ઈ ખાટ્યો તારા માલ્યો છે, તું લેતા જા હેડ પાવડો લેતા ઉપર.
ઈ હતો એને ખબર છે બધી. એટલે આ વાતમાં શું હે, પાવડો મારા આગળ નહીં, વેલાન હાથો વેલો કે.
ચમ ત્યાં જ છે પાવડો.
આયો લે.
તમારા વચ્ચે લડો રહો મારા વચ્ચે.
એટલે મને કે પાવડાનું શું કર્યું તી?
એક તો વેલજી પાવડા સોરે હે અને પાવર કર્યું હે.
મારા વાડીમાંથી હેડે હારે બે જણા બરોબર. આ કે મેં સૂર્યો ને આર્યો કે મેં લઈને જાતો ભાળ્યો છે. હવે આ સોઈન્ટો રહ્યો ને
હાથ ના અલાડી હાથ ઓમરાય.
એટલે બીક નહીં લાગતી તારે.
બીક નહીં લાગતી
ઈ સોર નહીં.
તું છે સોઈન્ટા?
હુવે અરે મારે
તું છે?
પણ શાંતિ તો રાખો, પણ તમે નક્કી
તું એ ઓભલ નાનો હતો તાણ અમારે ગાર્ડન આવડા આવડા ગાર્ડન મેં નળિયાને બનાવેલા હતા ને એ તું સોઈન્ટા સૂરી જાતો ઓનો.
તમારા પાવડામાં તમારું નામ લખેલું હોય ને, હવે તમારો પાવડો હું તમને દેખાડો, પણ મારી વાત હોભળો પહેલા, બરોબર?
શું શું
તે બધા નક્કી
અને ઓજાર હરખા મેલવાની પોચ ના હોય તો શેતી જ ના કરાય. ઓય.
હેડો.
શેતી તો નહીં પણ તારા ચોરી ના કરાય.
અડવાની જ નહીં અમારે ભલે.
એ લડવું નહીં.
અમારે ભલે જીતી વસ્તુ જોન તો પરિતાન નહીં જોવાની.
જોઈને વધારે ઠેકાણે મેલવા નહીં, પાવડા સોરણા.
પાવડો તમારી ઓયડીમાં જ પડ્યા, બે ચોય નહીં.
કની મેલ્યો હે?
આ રમતો એમ નીચે બચારે.
એ
ઠેકાણે મેલ્યો તો મૂકું કયો, બધા હરખા ના હોય.
હેડ બતા, હેડ બતા, હેડો.
ગપ્પા ના મારે ઠેકાણે નહીં, ચોરી કરીને
હેડ.
હેડો.
મેલ્યો હશે ઈએ.
અલ્યા હેડ ને, કમરા મોટું હાજુ નહીં રે તારું.
ચોરી કરે નહીં, આ કોઈના ઉપર આરોપ ના નખાય.
તું એ હેડે.
ટક્કરના ભલે સોર આર્યો હે, હું નહીં કોઈ.
હા, ઈ સોર ના હોય તારો વારો ને તું સોર ના હોય તેનો વારો.
અરે મેં તો વળી પાવડો સોર્યો હે.
છોડવાનો નહીં પગા. હું એ પાછો કઈ વાલી મવાલી નહીં પાછો, ઈ તો તમે સમજો ને પાછા.
કોઈના ઉપર એમ જોયા વગર આરોપ ના નખાય.
આ રહ્યો કે પણ સોર આ રહ્યો તમારે હોમે હે.
રમતાય.
હમણાં ધૂળ ખવડાવી નાખી શું હે?
એ ખપાટ રોબો હાથ ના કરીને ભાજી નાખી ઊભું એક જ ઝાપટ ભેગું.
શું હે લ્યા?
એ
એ
ઉપાહી ઉપાહી પેલું કરું ને ઉપાહી
ના મેલો ને લ્યા.
લા હેડ ને પાવડા સોઈન્ટા.
વાત કરે હે.
એકદમ પાવડા સોરે પાવર કેટલો પાવો.
એટલે પેલા ધોણા જોયા વગર આરો શેનું નામ લેતો?
એ પાવડા નહીં છોડ્યા. વેડો, હું તમને અહીંયા દેખાડું તમારો પાવડો.
લા ખાટિયા, તું એ માલ્યું જ છે.
પાવડો તારી ઓયડીમાં પડ્યો છે.
એટલે આ પણ ડબ્બી મુઠા રેડને હું તને દેખાડું.
તો અહીંયા જઈ નક્કી થાય ડોકે.
કઉ છું કુ શીતર માં લઈને
ખાટો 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 બહુ બોલવા વળી ગયા.
આ દરવાજા ખુલ્લો હોય
આવશે આવશે, અમારું ખેતર હેડો લે હેડો લે કરી રહ્યો તું.
તો આ કોકના ઉપર આરોપ નાખો તમે, એમ થોડું ચાલતું હશે.
અરે
તો આરોપ નાખો હે ને ડોળા કાઢી રહ્યું હજુ.
હવે લે તો તે પાડ્યું છે ને મેં.
એટલે નેકલ ને હમણાં પડશે તારી
એ તારી ઓયડી ખુલ જાય.
વાસ એ વાસ.
હા જતું રે.
જોઈને.
લા આ વળી પાવડા બીજા થોડા પાવર બીજા માર.
એ હોશિયાર, તમારી ઓયડી ખુલો જો એડો પેલા.
અને પાવડો મિલવા આવ્યો ને તારું ઓયડીએ ખુલ્લી પડી હતી, તાળા નતા વાંચેલો.
કેમ આમ આગળ થા?
એ તો આ રમતો હોય અને આ તમારી ઓયડી બધું વાંચ્યું.
પાવડો ના દે ને હોશિયાર તો માર.
એનું ફોડું ફોડી નાખું વળું.
ઓય
આ ઓયડીએ ખુલ્લી પડી જુઓ.
તો એ તો તારું તપેલું છે અંદર.
આ શું છે લા ગળી જા ગળી
પાવડો તો છે નહીં હો. હીરો છે ને ગાડીનું આ લંબટ મારી ગયો
છે ની રહ્યો પાવડો.
ઈ રહ્યો પાવડો.
અલ્યા હવે પાવડો તો હીરો જ છે હોશિયારજી.
કોઈને જોયા વગર આરોપ નખાય આવડે પેલા બાસ કરી દેવો, લડાબાના ધંધા કરે છે.
આ પણ મને તો મને કીધું એટલે મારે તો અત્યારે જો હું તને કહું કઈ ના થાય. અને એક વાત, તું જો મેલીને આવ્યો તો બીજી વાત જવા દે.
હું બરાડા પોણી પાણી રસકામ પાવતો હતો પોણી એમ
એટલે ચો પોણી ચો ચાલુ તારે?
અત્યારની રાતે.
તને હું હમણાં એક જ ઝાપટ ભેગું અત્યારે રાતે કાઢી નાખી તારું હું જોન તો એટલે હરાજા વચ્ચે વચ મેલીને આવતો ને શેતાન ઓમ ને આમ તો અલ્યા થકવ્યા, તમે તો હાવ થકવ્યા.
શોર્ટકટમાં કહી દે કે ખેતર વચ્ચે વીચીને આવતો રહ્યો તો.
એટલે એવડી રમણ ભમણ પડે તો મૂકું બધા હેડનારા હરખા ના હોય.
વાત સાચી છે, સારું કર્યું તું લાયો.
તો અમુક ગાડી તું થઈને હેડી જાય, મેં વળી લઈ અને એ ઓયડી મિલ દીધો વરો.
પણ એમ નહીં કહેતો, હું શું કહું, ઓમ આવતા રહો. હું શું કહું, પેલા ઉડી કેમ ના ચેક કરીને તું પાવડો ચોકન ગોતતો હતો તા તું?
હું પગલા આટલા આટલા આવ્યો તો અને બાતા લાઈન ટોકો પાડ્યો મને.
હે, પાવડો લઈ લ્યો. હે
આ પગલા જોઈને આટલા આવ્યો અને બાતલ ટોકો પાડ્યો કે
હા, એની વાત નહીં, પગલો તો હું તને કહું કે હું 18 જણા જ થઈ હેડવાના ચાલુ કરાવરાયા.
હેડે છે.
એ હેડે રમતો હોભળો, હવે તમે સોર નહીં ને, હેડે કે ના હેડે બરોબર. આ તો હવે એ હતો નહીં, હું નતો ને અને એની જી કરવા દીધું. હવે પછી હું ખેતરમાં એન્ટ્રી કોઈને મારવાની નહીં, બરોબર? આ કોઈના બાની જમીન છે નહીં, અમાર બે ભયાની છે, સમજ્યા વાત ને?
એટલે રમતઈ પણ તમારો જમ મારો કોઈ અહીંયા હેડો ને પણ.
એટલે હા વેલજી, મારું કહેવાનું એમ, કાલ ઉઠીને કોઈ આઘું પાછું થાય તો જવાબદારી લખણ લસી હાલો, હેડવા દો હડો, એમને એમ ઠાઠ.
એટલે ભૈયા તો રાગ હતો તે યાદ છે.
રાગ વાત સાચી, આ પાવડો ભૂલ થઈ ગઈ અમારી, ત્યાં કથાડે અંદર જોયું નહીં, અંદર ઉડી નહીં મોટી બનાવેલી, તે અંદર આ વસ્તુ હરાદમ અંદર મેલો અને જોયું ચમ નહીં તે અંદર
હા,
હવે હું ચાચી હોય જોવું ના પડે.
અને લોબાત લોબાત તું શેનું કરે લોબાત?
વોક તો આનો હે.
તું જોયા એમ નહીં તેને.
તે તો આ બધું હળગાયું છે.
અરે પણ એને જોયો હોત તો કાત જ નહીં ને તમને.
એના નહીં, તે નક્કી કર્યું હોત તો ના થોત.
એટલે તે જોયું ઓય દુવા તું આયો તો, ઓય દુવા તું આયો તો કે અહીં લઈને ઓયડી મેલે તો જોવા આયો તો
ના અહીંયા જોવા હું શું લેવા આવું?
પણ તું એ પૂછને અહીંયા બેઠું બેઠું શું કરવા તારે લાકડા લડમણા વેડા કરતું હોય?
એટલે અહીંયા પણ મેં બેઠા હતા અહીંયા રમતુજી, મેં ટવકો પડે જ તારે.
પણ ટૂંકો પાડી ના કહી દે, આવી ટૂંકો પાડી દેવા કે આ વાડ ફિલ્મ ગાશે કે લે રમતાઈ જેમ પાવડો ઉઠાયો એટલું ખાલી.
એ મારી ભૂલ, મેં ના કીધું ને કે આટલું લોબુ થતો જ નહીં.
આ તો હું એના વાદે ના રહ્યો ને કારે ને લડાવશી.
મરાઈ નાખે ચિયાક ને અરે
અને બાતલ
એ હું નહીં કોઈ લડાવતો વાત કરે હે,
હારો હવે રમતું ભૂલ થઈ ગઈ અમારી.
તાજ
એ ઓમ રે હેડ,
એટલે હાથ ની વાત કરે હે.
હાથ નહીં પણ હવે નક્કી કર્યા વગર કોઈ ના ઉપર આરોપ નખાય.
હું તને શું કહું, હું તને શું કહું રમતઈ, અમારે માફી તો માગવી પડે. અમે આ તો બરોબર ઘરે ઘરે નતા ગયા, વચ્ચે થઈ ગયો મેળાઈ ગયો, ઘરે ગયા તો અહીંયા કણ આજુબાજુ આડોશી પાડોશી હોંભળે, બરોબર ભૂલ થઈ અમારી.
હા
હવે કોઈ દાડો આવું વિચાર બધું નક્કી કર્યા વગર નહીં કહેવા, બરોબર?
નહીં કહેવાનું.
અને તું થોડી હરાજમમાં ધ્યાન રાખ, ભિખારી કર્યા અમને અમને. અને તું આવડી જોયા વગર જેને તને નોમ ના લે ને કોણ પટેની એક ઝાપટીશ
અને આવડી ધતુરું નહીં, જીધુઓની પૂરું જોઈને નક્કી કરીને પસે કો. ઓય
પણ મારી ભૂલ થઈ ગઈ કે મેં તમે પાવડો લીધા હતા, મેં ટવકો પાડીને કીધું કે રમતુજી પાવડો તો લઈને હેડ્યા.
હા
આવી ફૂલમન ફૂલમ ચેક ને મરાઈ નાખી લડાઈ લડાઈ
લડ
હા રેડો હવે.
માફી માં જ
લે માફી માંગ.
માફી માં
રમતુજી ભૂલ થઈ ગઈ મારી.
એમ જો હવે હડો.
હારું હેડ.
એ દરવાજો વાગતા જ આજે બાતલિયા તને કહું ઉપર દરવાજો એ તું પાવડો મિલ, પાવડો મિલ ને ગમને.
હવે દેશો નહીં, તમારે પાવડો મળી ગયો એટલે વાત કરો હો.
હેડો આમ હવે.
એ હવે ના હેડતા હું હોય ખેતરમાં મારે વાયલું ભે હુંહરા ના હેડતા છે.
આ તારે એટલે હાથ ના ઉઠાવો કરે.
લે હા હવે.
હા જો ઉપડો. એ તું પાવાનું કર ઘઉં હેડ. એ જો જાય હે પેલા ઘઉંપા ઘઉંપા ના ગમણે પાવડા મેલવરે દે ઘઉંપા ભિખારી.
પાવડો મેલવા.
આ મારું 500 પાટણ. હા.